SURAT માં એરપોર્ટની સલામતીને ધ્યાને લઈ મહત્વની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પાલિકા તરફથી પાલ અને વેસુ વિસ્તારમાં આવેલી ત્રણ વૈભવી રેસિડેન્શિયલ સ્કીમ કાસા રિવેરા, કેપીએમ ટેરા અને સેલેસ્ટિયલ ડ્રીમ્સના કુલ 151 ફ્લેટ માલિકોને રાતોરાત નોટિસ આપી ફ્લેટ ખાલી કરવાની ચેતવણી આપવામાં આવી છે. ત્યાં સુધી બધું નિયમ મુજબ લાગતું હતું, જ્યારે આ બિલ્ડિંગના નિર્માણ પહેલા એરપોર્ટ ઓથોરિટી તરફથી NOC આપવામાં આવી હતી. એનઓસીના આધારે પાલિકાએ ડેવલપમેન્ટ પરમિશન પણ આપી દીધી હતી, પરંતુ નિર્માણ દરમિયાન એરપોર્ટ ઓથોરિટી દ્વારા એક રિપોર્ટ મોકલવામાં આવ્યો, જેમાં આ બિલ્ડિંગોને જે સ્ટેજમાં છે તે સ્ટેજમાં રાખવા જણાવ્યું હતું. તે રિપોર્ટના આધારે પાલિકાએ બીયુ પરમિશન આપવાનું અટકાવ્યું હતું. છતાં બિલ્ડરો દ્વારા બીયુ પરમિશન વગર ફ્લેટ વેચાઈ ગયા અને લોકો તેમાં રહેવા લાગી ગયા. 151 ફ્લેટ માલિકોને તાત્કાલિક ફ્લેટ ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. જો તેઓ ખાલી નહીં કરે તો પાલિકા પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપી નાખશે. આ ઘટનાને પગલે બિલ્ડરોમાં પણ ખળભળાટ મચી ગયો છે અને કાયદાકીય દોડધામ શરૂ થઈ ગઈ છે.